નમસ્કાર, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, ફરી એકવાર અમરધામ આશ્રમના આંગણેથી આપ સૌનું સ્વાગત છે. દોસ્તો, આજે અમરધામ આશ્રમ પર મહેમાનો પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. આ જે ભાઈ જોવો છો એમનો આજે પ્રસાદ છે, શેના નિમિત્તે છે આપણે જાણીએ, ક્યાંથી આવ્યા છે તે જાણીએ. શું નામ તમારું ભાઈ?
જતીનભાઈ ખજાના.
જતીનભાઈ, શેના નિમિત્તે પ્રસાદ?
આજે અમારા ભાઈની તિથિ છે ને, એના માટેનો પ્રસાદ લેવો.
તમારા ભાઈનું નામ?
વિશાલભાઈ.
વિશાલભાઈની કેટલામી તિથિ છે?
સાતમી પુણ્યતિથિ.
સાતમી પુણ્યતિથિ નિમિત્તે આજે જતીનભાઈ તરફથી અને તેમના પરિવાર તરફથી આ જે પ્રભુજી છે એને આ સરસ મજાનો પ્રસાદનો લાહો આજ મળેલો છે. તો પહેલાં તો તેમના ભાઈ છે વિશાલભાઈ, જેમની આજે સાતમી પુણ્યતિથિ છે તે નિમિત્તે આ પ્રભુજીને પ્રસાદ અર્પણ કરેલો છે. તો મા અમર તેમના જે દિવ્ય આત્મા છે વિશાલભાઈનો, તેને તેમના ચરણોમાં વાસ આપે અને આ જે પરિવાર છે એમને તે તંદુરસ્ત, નિરોગી અને દીર્ઘાયુ આપે અને બધા ખૂબ આવી સેવાકીય કાર્યો સાથે જોડાતા રહે એવી પ્રાર્થના. શું આજે પ્રસાદના મેનુમાં શું છે ભાઈ?
આજે પુડલા ને દહીં ને એવું છે મૈકાના.
ખૂબ સરસ. અમારે આ એરિયામાં મૈકાના જે પુડલા છે એ ખૂબ પ્રખ્યાત છે અને એ આજે આ પ્રભુજીને આ ભાઈ તરફથી પ્રસાદના મેનુમાં અર્પણ કરવામાં આવેલો છે. તો ચાલો, આવી જ રીતે સેવાના કાર્ય સાથે તમે પણ જોડાતા રહેજો. તો તમારે પણ પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવો હોય તો સંસ્થાનો નંબર છે 9909390909 પર કોલ કરી અને પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે બુકિંગ ચાલુ છે, તો કરાવી શકો છો અને જે પુણ્યનું ભાથું છે એ બાંધી શકો છો. શું ભાઈ, તમે વિડીયો જોવો છો અમારા?
હા, વિડીયો જોઈશું.
શું શીખ્યા એમાંથી, વિડીયોમાંથી?
વિડીયામાં તો બસ જો આ તમે અવારનવાર આવા વિડીયા મોકલતા હોય, જેથી કરીને ઘણા લોકોને એવું પ્રોત્સાહન મળે કે આપણે બીજા અવરા રસ્તે ગમે ત્યાં ખર્ચો કરવા કરતાં આવા સારા પુણ્યના કામ કરતા રહીએ તો સારું.
મતલબ કે પૈસાનો આપણે જે વેડફી નાખીએ છીએ બર્થડેની પાર્ટીઓમાં, મોટો મોટો સેલિબ્રેશન, કેકું કાપી કાપીને, જ્યારે દુનિયામાં એવા પણ લોકો છે જેને એક ટકનું રોટલો પણ, અન્ન પણ નથી મળતું, તો એવા લોકો માટે કંઈક વિચારી અને જે ખર્ચ કરીએ છીએ બિન જે કરવા જેવો છે નહીં એવો ખર્ચ આપણે કરીએ છીએ, એ બધું બંધ કરી અને આવા પુણ્યના કાર્યમાં આ ભાઈ જે વિચાર કરી અને અહીંયા સુધી પહોંચ્યા છે, તો ખૂબ ખૂબ તમારો આભાર અમરધામ આશ્રમ સાથે જોડાવા બદલ. ચાલો, બધાને જાજા કરીને જય મા અમર, સદદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.